નમસ્કાર દર્શક મિત્રો, ગુડ news Gujarati ની આજની આ કડીમાં હું અર્પિતા પંડ્યા આપ સૌ દર્શક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, પ્રત્યેક સૂર્યોદય એ તકની નવી સવાર છે અને આપણા જીવનમાં આપણે આ તકને ઝડપીએ અને સકારાત્મકતાથી જીવનમાં પ્રગતિ કરીએ અને આગળ વધીએ એ જ શુભકામનાઓ સાથે આજની આ કડી શરૂ કરીએ. ચાલો ગુડ news Gujarati ની આપણી આજની આ સફરને આગળ વધારીએ. મિત્રો, કેટલાક રસ્તાઓ મંઝિલ સુધી પહોંચાડે છે અને કેટલાક રસ્તાઓ એવા હોય છે જે કોઈનું જીવન બદલી નાખે છે. વિદ્યાનગરના એક પ્રાધ્યાપિકાએ એવો રસ્તો કંડાર્યો જેનાથી શરૂ થઈ અનેક જીવનોની નવી યાત્રા.
ફૂટપાથ પર ઝઝૂમતું બાળપણ, ન આશા ન કોઈ ઉદ્દેશ્ય. ધૂળમાં રમતા એ નાના હાથોમાં કદી કલમ પકડવાના સપના પણ ન હતા.
મારા મમ્મી પપ્પા કડિયા કામ કરે છે અને ઘરનું કામ કરે છે.
અને મારી પરિસ્થિતિ એટલી બધી સારી નથી કે હું પૈસા ભરીને ટ્યુશન કરી શકું.
પહેલાં મારા ઘરની સ્થિતિ સારી નથી.
અમે અહીં ફૂટપાથ પર બધા એમ રહેતા હતા, તો એમને ટ્યુશન ક્લાસીસ કરાવો.
પરંતુ એ જ જીવનને પ્રકાશ આપ્યો એક પ્રાધ્યાપિકા ડોક્ટર ઉમા શર્માએ અને બે હજાર અઢારમાં શરૂ થઈ જ્ઞાનની નવી જીવનયાત્રા.
બે દુ બે તરી બે ચોક.
હું નલિની અરવિંદ આર્ટ્સ કોલેજમાં અધ્યાપિકા છું. બે હજાર અઢારથી આ ફૂટપાથ સ્કૂલ ચલાવી રહી છું અને બધા લગભગ જાણે જ છે કે મારું પોતાનું બાળપણ પણ ફૂટપાથ પર વીત્યું છે. અને આજે હું જે કંઈ છું એ મારા શિક્ષકોને આભારી છે, કારણ કે મારા માતા પિતા તો ભણેલા નહોતા, એટલે ક્યાંક ને ક્યાંક હું એ બધાનો ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરી રહી છું.
નડિયાદથી આણંદ તરફ જતા સરદાર પટેલ રાજમાર્ગના ફૂટપાથ ઉપર આસપાસની ઝૂંપડપટ્ટીમાં રહેતા એકથી બાર ધોરણના બાળકો અહીં દરરોજ સાંજે પાંચથી સાડા સાતના સમયે શિસ્તમાં બેસીને ભણતા જોવા મળે છે. જે બાળકોને પેન્સિલ પકડતા પણ નહોતી આવડતી એ જ બાળકો આજે ગણિત, સાયન્સ જેવા વિષયો રમતા રમતા ભણી રહ્યા છે અને દસમા બારમા ધોરણમાં સારા માર્ક સાથે આગળ વધી રહ્યા છે. તેમની દરેક જરૂરિયાત, કપડાં, ખોરાક, પુસ્તકો, યુનિફોર્મ બધું ઉમાબેન સ્વખર્ચે પૂરું પાડે છે. આજ સુધી તેમણે આવા ત્રણસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે.
બેઉ દીકરીઓ અહીં આગળ ભણે છે. એક છે નવમામાં અને એક છે પાંચમામાં. મારી મોટી દીકરી વાંચવામાં લખવામાં ચોથા ધોરણ સુધી ઘણી વીક હતી. છેલ્લા પાંચ વર્ષથી મેં એને અહીં આગળ મૂકી છે. અત્યારે ભણવામાં પણ હોશિયાર છે, માર્ક્સ પણ એના સારા છે. અત્યારે પહેલાં જે Gujarati એને વાંચવામાં અને એમાં તકલીફ પડતી હતી એ અત્યારે ઇઝીલી વાંચી શકાશે.
ટ્યુશનમાં આવ્યા ત્યારે અમને કશું આવડતું જ નહોતું. કક્કો કેવી રીતના પાડવાનો એ અમને આવડતો નહોતો. ભવિષ્યમાં અમારે કંઈક ભણીને બતાવવું છે અને અમારા ઘરની પરિસ્થિતિ સુધારવી છે અને મા બાપનું પણ નામ રોશન કરવું છે અને ઉમા મેડમનું પણ નામ રોશન કરવું છે.
मैं जब छोटा था, यहाँ से जाता था, तो मेरे मैंने ये मैं मैडम को देखा तो मेरा संपर्क मैडम से हुआ, तो फिर मैं यहाँ पे आके अपना जीवन अच्छे से बनाया। तो
ભણી શકશે મારો છોકરો આગળ એવી મને આશા નથી, તો મેડમના સંસ્કારથી ભણી શકે છે, આગળ વધી શકે છે.
જ્યારે મેં શરૂ કર્યું હતું બે હજાર અઢારમાં, મારી પાસે કશું નહોતું. એમાંથી ઘણા બાળકોના માતા પિતા બંને નથી. મારે માત્ર શિક્ષકનું કામ નથી કરવાનું, મારે એમના મા બાપ પણ બનવાનું છે. એ બાળકોમાં મેં ઘણું બધું પરિવર્તન લાવવાનો પ્રયત્ન કર્યો છે. બિલકુલ વંચિત મજૂર જે રોડ ઉપર રહે છે, જે આદિવાસીઓ છે, શરૂઆતમાં મેં આ બાળકોથી માર પણ ખાધો છે, ગાળો પણ ખાધી છે, અને આજ એ જ વિદ્યાર્થીઓ છે જે મને એમના મા બાપ કરતાં પણ વધારે માન આપે છે, સન્માન આપે છે. ગયા વર્ષે દસમામાં એક મારો વિદ્યાર્થી બ્યાસી ટકા લાવ્યો અને એક વિદ્યાર્થી ચુમ્મોતેર ટકા લાવ્યો.
જ્યાં જીવન સુકાઈ ગયું હોય ત્યાં આશાનું ટીપું વરસાવવું એટલે સિંચન. ડોક્ટર ઉમા શર્મા ફક્ત અક્ષર જ્ઞાન નથી આપતા, ઝૂંપડપટ્ટીમાં રહેતા આ બાળકોના જીવનનું સિંચન કરે છે.
અમને અમને વાંચતા લખતા બધું જ કમ્પ્લીટ શીખવાડ્યું અને કોઈની જોડે કેવી રીતે વર્તન કરવાનું, સંસ્કાર બંસ્કાર અમને બધું જ શીખવાડે મેડમ. આગળ જતાં અમે આવી રીતે બીજાને મદદ કરશું.
મારા છોકરા એટલું નહીં કહી શકતા કે મમ્મી ચોપડી નહીં કે ચંપલ નહીં. ઉમા મેડમ અમારી ઉપર બહુ આભાર છે ઉમા મેડમનો, અને મારા છોકરા બહુ હોશિયાર છે.
કોઈનું પણ ઋણ આમાંથી મારા ઉપર હશે તો એ ઋણ ચૂકવી રહી છું. હું કોઈ એવું કોઈ કામ નથી કરી રહી કે જે મારો ઉપકાર હોય કે એવું ના, મારો એક ફરજનો ભાગ છે, કર્તવ્ય છે.
રસ્તાની ધૂળમાંથી ખીલી રહેલા આ શિક્ષણને જોઈ એવું ચોક્કસપણે કહી શકાય કે ભણવાની અને ભણાવવાની ભૂખ હોય તો ફૂટપાથ ઉપર પણ ભાગ્ય ઘડી શકાય છે. સેવા માટે મંદિરની જરૂર નથી, હૃદયમાં કરુણા હોય તો દરેક જગ્યા મંદિર બની શકે છે. ગુડ news ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.
મિત્રો, કચ્છની ધરતીની માટીમાંથી જન્મેલી એક એવી જગ્યા જ્યાં ભૂકંપ પછી ધરતી ધ્રુજી, ઘરો તૂટ્યા, પણ સપનાઓ અકબંધ રહ્યા. આ જ સપનાઓને નવું જીવંત સ્વરૂપ આપવાનું કામ કરે છે કચ્છની હુનરશાળા. ચાલો જઈએ તેની પ્રેરણાદાયી સફર પર અને જાણીએ તેની આ કહાની, જ્યાં હુનર છે જીવનનો આધાર.
મુશ્કેલ સમયમાં કચ્છના પુનર્નિર્માણ માટે અનેક સંસ્થાઓ આગળ આવી. એમાંનું એક હતું કચ્છ નવનિર્માણ અભિયાન, જે લોકોના જીવનમાં ફરી આશાનો પ્રકાશ લાવવાનું સ્વપ્ન લઈને આવ્યું. આ અભિયાન સાથે જોડાઈને જન્મ લીધો એક અનોખા વિચારનો, હુનરશાળા. એક એવી શાળા જ્યાં ભણતર ફક્ત પુસ્તકોમાં નહીં, પણ હાથના હુનરમાં પણ મળતું થયું.
કચ્છમાં જે બે હજાર એકમાં ધરતીકંપ આવ્યો ત્યારે કચ્છ નવનિર્માણ અભિયાન કરીને એક સંસ્થા હતી, જે ઓગણત્રીસ સંસ્થાઓનું, કચ્છની સંસ્થાઓનું નેટવર્ક હતું. ત્યારે એક બહુ મોટી જવાબદારી હતી કચ્છમાં જે આખું રિહેબિલિટેશન થાય કેવી રીતે થવું જોઈએ. એટલે અમારામાં એક એક હતું કે એના કોન્ટ્રાક્ટરો ઘર બનાવે, બીજું હતું કે લોકો જાતે ઘર બનાવે. અને લોકો જાતે ઘર બનાવે તો એ લોકોને કેવી રીતે આપણે એની કેપેસિટી બિલ્ડ કરવી જેથી લોકલ મટીરિયલ અને લોકલ સ્કિલનો વધારેમાં વધારે યુઝ થાય, એટલે ભવિષ્યમાં આવનારી આફતોમાં પણ કમ્યુનિટી તૈયાર રહે કે મારે હવે કઈ ટાઈપના ઘરો બાંધવા જોઈએ, એ આખું એક વિરાસતમાં આવી જાય. આના કારણે જ અમને એક બહુ મોટું કામ મળ્યું હતું બે હજાર આઠ નવમાં અબુ અબુધાબીના જે શેખ, યુએઈના શેખ છે, એમાં દુબઈ અને અબુધાબીની વચ્ચે એક ઓએસિસ છે, અને તો એમ કરતાં કરતાં જે ઘર ચાર સાડા ચાર લાખમાં બનતું હતું, એ લોકો ત્રણ લાખમાં બે રૂમ, પાકા રસોઈ, સીડી ઓરિજિનલ પ્લાન હતો, પૈસા બચાવીને સીડી બનાવડાવી, લોકો પાણીનો ટાંકો બનાવ્યો, બાઉન્ડ્રી બનાવી લીધી. તો કારણ કે જાતે લોકોના વતી કામ થયું આખું. તો આખું જે ઓનર ડ્રીવન કન્સેપ્ટ છે એના પર બહુ કામ કર્યું છે. અમે જ્યાં બી દેશોમાં જઈ સરકારોને જ કહીએ છીએ કે લોકોને પૈસા આપો, લોકોને લોકો પર વિશ્વાસ કરવો જોઈએ, એ લોકો પર ટ્રસ્ટ કરશો તો એ લોકો સારું પરિણામ આપશે.
હુનરશાળાનો ઉદ્દેશ સરળ પણ ઊંડો હતો, એ બાળકોને તક આપવી જેમણે ભૂકંપ પછી શિક્ષણમાંથી હાથ ખેંચવો પડ્યો હતો. અહીં એ બાળકોને ફક્ત કામ શીખવાતું નથી, પણ જીવન જીવવાની કળા શીખવાડવામાં આવે છે. Carpentry, masonry, interior designing, basic maths, business development, communication skills, દરેક ક્ષેત્રમાં તેમને તાલીમ આપવામાં આવે છે.
અહીંયા મને દોઢ વર્ષ શીખવામાં મેં ટાઈમ આપ્યો હતો અને ભણવામાં મને બિલકુલ રસ નહોતો, એટલે મને એવું કાંઈ થયું કે હું કાંઈ કામ શીખું તો જેથી કરીને મને આગળ જતાં કામ આવે. એટલે મેં મારા પોતાના હાથનું કામ શીખવા માટે મેં કાર્પેન્ટરી કામ ચોઈસ કરીને કારીગર શાળામાં મેં દોઢ વર્ષ પૂરો કર્યો. અને અહીંયા પછી દોઢ વર્ષ પૂરા કર્યા બાદ અહીંયા મને ઘણું બધું જાણવા મળ્યું છે કે બહાર જતાં માર્કેટનું કામ, ઇન્ટર્નશીપ વગેરે અને ગણિત અને કોઈ રીતે વાતચીત કેવી રીતે કરવી, બધા સાથે હળીમળીને રહેવું અને ઘણું બધું કારીગર શાળામાં મને નોલેજ પણ આપી આપવામાં આવી છે. એ કારીગરી કામમાં મેં કારીગરી કામ નથી શીખ્યું, અહીંયા મેં મારી જિંદગીમાં આગળ વધતું કામ હું કરી લઉં એવું મને અહીંયા ઘણું બધું જાણવા મળ્યું છે.
અહીંયા મેં દોઢ વર્ષનો કોર્સ કર્યો કાર્પેન્ટરીનો. તો પછી દોઢ વર્ષનો કોર્સ કરીને પછી મેં ઘણી બધી પોતાનો પ્રોજેક્ટ કર્યો, નોકરી કરી. પછી મને અહીંયા એક ઓફર મળી કાર્પેન્ટરીમાં છોકરાઓને શીખવાડવા માટે. તો પછી હું અહીંયા આવ્યો, તો અત્યારે હું ચારથી પાંચ વર્ષ થયા છે મને અહીંયા છોકરાઓને હું કાર્પેન્ટરી શીખવાડું છું.
આ શાળા ફક્ત નવી તકનીક શીખવતી નથી, પણ કચ્છની પરંપરાગત વસવાટ અને બાંધકામની પદ્ધતિઓને પણ જીવંત રાખે છે. અહીંના વિદ્યાર્થીઓ વિવિધ સમુદાયોની ઘર બનાવવાની પરંપરા, માટી, લાકડું, પથ્થર અને કુદરતી સંસાધનોનો ઉપયોગ બધું શીખે છે.
અહીં Education શૈક્ષણિક ના પાયામાં રાખી અને બે અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યા, સુથારી કામનો અભ્યાસક્રમ અને કડિયા કામનો અભ્યાસક્રમ. અને એની સાથે સાથે આ બંનેને માધ્યમમાં રાખી અને દસ વિષયો છે. બેઝિક મેથેમેટિક્સ છે, મટીરિયલ સાયન્સ છે, ભાષા છે. ભાષામાં પણ બહુ મહત્ત્વની વાત છે, એમને સાંભળતા આવડે, વાંચતા આવડે, કહેતા આવડે. આમ જો વિચારીએ તો આર્ટ, ક્રાફ્ટ, ડિઝાઇન અને આંતરપ્રેનરશીપ, એન્જિનિયરિંગ ડિઝાઇન એ એ ડ્રોઈંગ છે તે રીડ પણ કરી શકે. આવી રીતના આ વિષયોનો સમાવેશ થાય છે.
આજે વિદ્યાર્થીઓ કે જેમણે ક્યારેક શાળા છોડી હતી, હુન્નરશાળાએ તેમને ફક્ત કૌશલ્ય નહીં, પરંતુ પોતે કંઈક કરી બતાવવાનો આત્મવિશ્વાસ આપ્યો છે. ગુડ news ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદીનો રિપોર્ટ.
મિત્રો, અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે કરવામાં આવી. આ ઉજવણીની ખાસ વાત એ રહી કે ગુજરાતની એક દીકરી બોટાદ ખાતે ડીવાયએસપીની ફરજ બજાવતા મનીષાબેન દેસાઈએ એક ખાસ જવાબદારી નિભાવી, જેણે સમગ્ર ગુજરાતને ગૌરવ અપાવ્યું. કેવી રીતે બન્યા મનીષાબેન આપણા સૌ માટે પ્રેરણારૂપ, જાણીએ આ સ્ટોરીમાં.
ગુજરાત માટે વધુ એક ગૌરવની ક્ષણ આવી, જ્યારે તાજેતરમાં રાષ્ટ્રીય એકતા દિવસની પરેડમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ગુજરાત બોટાદના ડીવાયએસપી મનીષાબેન દેસાઈએ એકતા શપથ પરેડ દરમિયાન અશ્વદળ પરેડને કમાન્ડો તરીકે લીડ કરી.
और अब Gujarat Police का अश्वरोही दस्ता, इस दस्ते की कमान संभाली है दो हज़ार बाईस बैच की युवा अधिकारी D S P Manisha Desai Gujarat police ने, जो वर्तमान में बोटाद में तैनात है। उल्लेखनीय है कि Gujarat Police की हॉर्स यूनिट देश के पुलिस बलों में सबसे बड़ी है, जिनकी संख्या सात सौ सत्तावन है। कानून व्यवस्था कायम रखनी हो या पेट्रोलिंग करते हुए लंबी गश्त लगानी हो, ऐसी हर परिस्थितियों में पुलिस बलों का सच्चा साथी होता है अश्व।
જ્યારે એવી જાણ થઈ કે ગુજરાતના હોર્સ કન્ટીજન્ટને લીડ કરવાનું છે, ત્યારે હું પોતે હોર્સ રાઇડિંગનો શોખ ધરાવું છું, એટલે મારા માટે આ એક અતિ અમૂલ્ય ક્ષણ હતી કે મને ગુજરાતને, માત્ર ગુજરાતના અશ્વદળને નહીં પરંતુ ગુજરાત રાજ્યને એક નેશનલ લેવલ યુનિટી પરેડમાં રિપ્રેઝેન્ટ કરવાનો મોકો મળે છે, તો એ મારા માટે અતિશય ગૌરવભરી ક્ષણ હતી.
મનીષાબેન નાનપણથી જ પોલીસ બેકગ્રાઉન્ડમાં ઉછર્યા છે. પિતા, કાકા સહિત પરિવારમાં ઘણા પોલીસ અધિકારી હતા. મનીષાબેને સિવિલ એન્જિનિયરિંગની ડિગ્રી લીધા બાદ સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની શરૂઆત કરી, જેમાં આસિસ્ટન્ટ તાલુકા વિકાસ અધિકારી તરીકે અંજારમાં તથા પાટણમાં ફરજ બજાવી. પણ સપનું તો પિતાની જેમ ડીવાયએસપી બનવાનું અને દેશ સેવા કરવાનું હતું. આથી નોકરીની સાથે સાથે પોલીસ માટેની સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની ચાલુ રાખી અને આખરે ડીવાયએસપી તરીકે સિલેક્શન થયું.
શરૂઆતમાં માત્ર મારું સપનું હતું, પણ મારા ફાધરે હંમેશા મારા સપનાઓને એમની પ્રાથમિકતા બનાવેલી, એટલે મારા ત્યારબાદ મારા પૂરા પરિવારનું આ સ્વપ્ન થઈ ગયેલું કે હું જે ઈચ્છું છું અને મારે ગુજરાત પોલીસમાં સેવા કરવી છે, તો એ લોકોએ પણ મને એના માટે અતિશય સપોર્ટ કરેલો છે. અને હું હંમેશા કહું છું કે કોઈપણ સક્સેસફુલ ડોટરની પાછળ હંમેશા એના સપોર્ટિવ ફાધર્સ અને પેરેન્ટ્સનો હાથ હોય છે, એટલે મારા પેરેન્ટ્સનો હંમેશાથી મને મારી કરિયર માટે ખૂબ જ સપોર્ટ રહ્યો છે, એટલે આજે કદાચ એમના લીધે જ હું અહીં સુધી પહોંચેલ છું.
બોટાદ જિલ્લાના પોલીસ વડા પણ મનીષાબેન દેસાઈ દ્વારા ગુજરાત અશ્વદળના કમાન્ડો તરીકે પરેડને લીડ કરી એ બાબત બોટાદ સહિત ગુજરાતનું ગૌરવ ગણાવે છે.
અમારે માટે બોટાદ જિલ્લા પોલીસ તરીકે જે સૌથી મોટી ગૌરવની વાત હતી કે અમારે જિલ્લાની ડીવાયએસપી મનીષાબેન દેસાઈ એ છે જે માઉન્ટેડ પ્લાટૂન, ખૂબ અઘરું પ્લાટૂન કહેવાય, કેમ કે એમાં તમારે અશ્વ ઉપર બેસીને અને આ કપ પ્લાટૂનનો કમાન્ડ કરવું પડે. એ જેટલું ચેલેન્જિંગ હોય છે, એ જે આપણે બીજી ચાલતી પરેડ હોય છે એના કરતાં પણ એ ખૂબ જ ચેલેન્જિંગ કામ હોય છે. તો એ એક અમારી ડીવાયએસપી મનીષાબેને કર્યું, એને ખૂબ આપણે ગૌરવનો અનુભવ થયું છે અને આખા ગુજરાત માટે એ ગૌરવની વાત છે કે એટલી મોટી જે રાષ્ટ્રીય એકતા દિવસની પરેડ છે એ હવે આપણે રાષ્ટ્રીય લેવલની એક આપણે કહીએ રિપબ્લિક ડેમાં જે પરેડ થાય એનું સ્તરની પરેડ થાય છે, અને એ પરેડમાં આપણે ત્યાંની એક મહિલા ડીવાયએસપી એમનો કમાન્ડર તરીકે આગેવાની કરે તો એ આપણે ખૂબ આનંદની અને ગૌરવની વાત.
તો મનીષાબેન દરેક દીકરી માટે પ્રેરણારૂપ બન્યા છે અને દીકરીઓને ખાસ સંદેશો આપે છે કે
જીવનમાં હંમેશા તમારી કરિયરને સૌપ્રથમ પ્રાથમિકતા આપો, બાકીની બધી વસ્તુઓ ધીરે ધીરે સેટલ થતી હોય છે. જે પેરેન્ટ્સ મને સાંભળે છે એમને કહેવા માગીશ કે હવે આપણે હવે સમય બદલાઈ રહ્યો છે, એટલે જ્યારે તમારી દીકરી સાથે તમારે ડિફરન્સ ઓફ ઓપિનિયન્સ હોય, એટલે વૈચારિક સ્વતંત્રતા હંમેશા દીકરીને પૂરી પાડો. ડિસએગ્રીમેન્ટ્સ હોવા એ ડિસરિસ્પેક્ટ નથી હોતી, એટલે દીકરીઓ જો તમારાથી અલગ વિચારો ધરાવે છે તો એ સમજવાનો પ્રયત્ન કરો અને એમને સપોર્ટ કરો.
ગુડ news ગુજરાત માટે બોટાદથી મહિપાલ વાઘેલાનો રિપોર્ટ.
મિત્રો, લગ્નની સિઝન શરૂ થવામાં છે અને વરરાજા વાજતે ગાજતે જાન લઈને નીકળે છે, ત્યારે શણગારેલી ગાડીમાં આવતા વરરાજા આજકાલ ઘોડા અને બગ્ગીમાં લાઇટ અને સાઉન્ડ સાથે રાજાશાહી અંદાજમાં આવવાનું પસંદ કરે છે. ચાલો જાણીએ કેવી રીતે આ પરંપરા બની છે નવો ટ્રેન્ડ.
મિત્રો, લગ્નની સિઝન આવી ગઈ છે અને લગ્નનો દરેક દિવસ વરરાજા માટે વિશેષ હોય છે. એ દિવસ માત્ર લગ્નનો નથી, પણ રાજાશાહી અહેસાસ કરાવવાનો દિવસ પણ હોય છે. ભારતીય લગ્નમાં વિશેષ હોય છે વરઘોડો, એટલે ઉત્સવ, સંગીત, નૃત્ય અને આનંદનો મેળો. એ તમામ ઝગમગતી લાઇટ્સ, બેન્ડ વાજા વચ્ચે જ્યારે વરરાજા બગી ઉપર બેસીને બહાર આવે છે ત્યારે એ દ્રશ્ય ખરેખર રાજાશાહી લાગે છે.
मैं पाँच छः साल से काम करता हूँ। सब सामान रखता है, पर्दे लगते हैं, कलंकियाँ लगती है, काठियाँ लगती है, सब लगता है। हम इतनी अच्छी बग्गी सजाते हैं, ग्राहक खुश हो जाए, जो दूल्हा होता है ना उसको राजा से फीलिंग लगती है।
એક સમય હતો જ્યારે રાજાઓ તેમના લગ્નમાં ઘોડા કે રથ પર બેસીને બહાર નીકળતા. એ દ્રશ્યમાં શાન, ગૌરવ અને રાજાશાહી છલકાતી. વર્ષો પછી સમય બદલાયો, લગ્નની રીતોમાં આધુનિકતા આવી ગઈ, પણ રસપ્રદ વાત એ છે કે જૂની રાજાશાહી પરંપરા વરરાજાની બગી આજના સમયમાં ફરીથી લોકપ્રિય બની રહી છે.
એમાં બધી અલગ અલગ છે. દસ હજારવાળી છે, બાર હજારવાળી, પંદર હજારવાળી, વીસ હજારવાળી. જેવું પછી દૂર જવાનું હોય તો એના વધારે પૈસા થાય. બગ્ગીઓ તો ઘણા પ્રકારની હોય છે. અત્યારે આપણા પાસે પાંચ બગ્ગીઓ અવેલેબલ છે. પછી ડોલ્ફિન બગ્ગી છે, રાજાશાહી બગ્ગી છે, રાજા રાણી બગ્ગી છે, બાહુબલી બગ્ગી છે, ટાઈગર બગ્ગી છે. બધી અલગ અલગ પ્રકારની બગ્ગીઓ હોય છે. કસ્ટમરને સારું લાગે છે, કેમ કે પહેલાં ફોર વ્હીલરનું જમાનું છે એ બી ચાલતું હતું, પણ એમાં વરરાજા જોવાતા નહોતા ને આમાં પ્રોપર વરરાજા બેસે ને તો વરરાજાને બધું આપણે જેટલા આગળ ડાન્સ કરતા હોય એ બી બધું જોવા આવે, પબ્લિક બી જોવા આવે ને વરરાજાને બધા જોઈ શકે. બગ્ગીમાં હોય ને તો વરરાજા બગ્ગીમાં જોવા. અને ફોર વ્હીલમાં શું છે, પેક થઈ જાય, તો એમાં ફોર વ્હીલમાં એટલું જોવા આવે નહીં, પણ બગ્ગીમાં બધી નવી નવી વેરાયટી આવે છે ને, તો એમાં બગ્ગીઓમાં સારા વરરાજાના લુક આવે છે.
बग्गी के अंदर हमारी सात पेढ़ी चलती है और और मेरा लाइसेंस उन्नीस सौ साठ के अंदर काकड़िया पुल ऊपर मिला था। हम बग्गी को ऐसे सजाते हैं कि तबीयत ग्राहक की खुश हो जाए और ग्राहक हमारे को इनाम देता है और अच्छी सजा के रानी बना के उसको बेचते हैं।
કસ્ટમરની માંગ પ્રમાણે નવી બગી બનાવવામાં આવે છે. શું હોય છે એક બગી બનાવવાનું બજેટ, ચાલો જાણીએ.
એક બગ્ગી બનાવવામાં, ખાલી બગ્ગી બગ્ગી બનાવવામાં પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. અને આપણે ઘોડો અત્યારના હાલની કિંમતમાં ઘોડાની કિંમત વધારે છે. ઘોડો એક આપણે ઘોડો આમ સામાન્ય લેવા જઈએ ને ત્રણ લાખ રૂપિયાનો એક ઘોડા આવે. બે ઘોડા લેવા જઈએ અત્યારે હાલમાં છ લાખના બે ઘોડા આવે. પાંચ લાખની બગ્ગી થાય. અગિયાર બાર લાખમાં ટોટલ ઘોડા અને બગ્ગીનું બધું એ થાય. અત્યારે તો બધી નવી નવી બગ્ગીઓ લાવ્યા છે અમે, તેમાં બધા કસ્ટમર આવે છે. અત્યારે રાજાશાહી બગ્ગી અમે બનાવી છે નવી, હમણાં દસ દિવસ જ થયા લાવ્યા છે અમે. પણ ફરીથી પાછો આપ આપણે દર વખતે નવી નવી બગ્ગીઓ બનાવે છે. અત્યારે આ નવી રાજાશાહી બગ્ગી બનાવી છે, એનું બી ઘણા બુકિંગ વધારે છે એ બગ્ગીનું.
વરરાજાઓ કહે છે કે જ્યારે તેઓ બગીમાં બેસે છે ત્યારે એ અહેસાસ જ અલગ હોય છે. રસ્તા પર લોકો સ્મિત સાથે હાથ લહેરાવે છે, બાળકો આનંદથી ખુશ થઈ જાય છે. એ ક્ષણમાં દરેક વરરાજા માટે એ સફર માત્ર લગ્ન સુધીની નથી, પણ પોતાના સ્વપ્ન અને પરંપરાની વચ્ચે એક જોડાણ છે.
शादी को और भी ज़्यादा स्पेशल बनाने के लिए मैंने भी अपनी शादी में बारात के समय बग्घी, जिसको आप रथ के नाम से जानते हैं, उसका भी मैंने इंतज़ाम कराया था, जिससे मेरी शादी और भी ज़्यादा स्पेशल हो जाए। तो बग्घी जो मैंने रखी थी उसके दो तीन रीज़न थे बग्घी रखने के। एक तो पहला रीज़न ये होता है कि अगर आप बग्घी की आप सीटिंग देखते हो तो वो काफ़ी अच्छी सीटिंग होती है और उससे क्या व्यू बहुत अच्छा दिखता है। तो रथ पे दूल्हा एकदम क्लियर दिखाई देता है और रथ पे ऐसा व्यू होता है जैसा लगता है राजा महाराजा जा रहे हैं।
लास्ट ईयर मेरी शादी हुई थी और मेरी शादी में बग्घी आई थी। आगे बाराती नाच रहे हैं, बग्घी एकदम सुंदर सी सजाई हुई है और आगे घोड़े हैं। तो वो जो एक्सपीरियंस था मेरा वो बहुत अच्छा था। बट जो रेट्रो लुक देता है वो यूजुअली बग्घी में आता है। बग्घी में लोग बग्घी में कितने सारे लोग चढ़े रहते हैं, डांस भी कर रहे होते हैं, दूल्हा तक डांस कर रहा होता है, तो दूल्हे को देखना कुछ अच्छा लगता है। तो बग्घी वाला एक्सपीरियंस इसलिए भी अच्छा लगता है।
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.
મિત્રો, ભારતીય મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપ જીતીને સમગ્ર દુનિયામાં ભારતનું નામ રોશન કર્યું છે. તો ચાલો નિહાળીએ આ જીતની એક સુંદર મજાની ઝલક.
બે નવેમ્બર બે હજાર પચીસની એ ઐતિહાસિક રાત્રિ, જ્યારે ભારતની મહિલા ક્રિકેટ ટીમે આઈસીસી મહિલા વર્લ્ડ કપ જીતીને લખ્યો ઇતિહાસ. દેશના વિમેન ઇન બ્લુ એ પહેલી વખત વર્લ્ડ કપ જીતીને લહેરાવ્યો તિરંગો.
સંઘર્ષ, મહેનત, ધીરજ અને અનેક જૂની માન્યતાઓ તોડીને આ દીકરીઓ રાતોરાત બની ગઈ ગર્લ્સ આઇકોન. કેપ્ટન હરમનપ્રીત કૌરના નેતૃત્વમાં નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં રમાયેલી ફાઇનલ મેચમાં સાઉથ આફ્રિકાને બાવન રને હરાવીને પહેલીવાર ભારતીય મહિલાઓએ ક્રિકેટની દુનિયાના શીર્ષ સ્થાન પર પગ મૂક્યો, જેમાં શેફાલી વર્મા, દીપ્તિ શર્મા જેવા યુવા ચહેરાઓ ચમક્યા અને સ્મૃતિ મંધાનાએ તો મિતાલી રાજનો રેકોર્ડ તોડી સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બની ગઈ.
ભારતીય ટીમ, મહિલા ક્રિકેટ ટીમનું જે પરફોર્મન્સ હતું વર્લ્ડ કપ ફાઇનલમાં, એનો પાયો તો એકચ્યુઅલી બે હજાર છના વર્ષમાં નખાઈ ગયો હતો, કારણ કે બીસીસીઆઈ અને ઇન્ડિયન વિમેન્સ ક્રિકેટ એસોસિએશનનું મર્જર થયું. આનો ફાયદો સીધો એ થયો કે કોચિંગ ફેસિલિટીઝ વધવા લાગી, number of coaching centers, physiotherapist, psychologist અને ફૂડ એન્ડ ન્યુટ્રિશનલ એક્સપર્ટ પણ સાથે એક ટીમ સપોર્ટ સ્ટાફ તરીકે આમાં જોઈન થયા. એટલે આનાથી જે વિમેન્સ ક્રિકેટ એસોસિએશનનું આ પ્રયત્નથી આખું સ્ટાન્ડર્ડ છે વિમેન્સ ક્રિકેટનું, એ ખૂબ જ એમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું.
મારા ટાઈમે જે વુમન્સ ક્રિકેટ હતું અને વુમન્સ ક્રિકેટને જે ફેસિલિટીઝ મળતી હતી એ અમે ઘણું બધું સ્ટ્રગલ કરેલું છે, કારણ કે એ વખતે એટલી મેચ ફીસ નથી આપવામાં આવતી અને પ્લસ કે વર્ષમાં એક જ વાર ટુર્નામેન્ટ થતી હતી. પણ બે હજાર છમાં બીસીસીઆઈ સાથે વુમન્સ ક્રિકેટ જ્યારે મર્જ થયું અને બીસીસીઆઈ બોર્ડે જ્યારે વુમન્સ ક્રિકેટને મર્જ કર્યા પછી જે ફેસિલિટીઝ આપી છે, જે ટુર્નામેન્ટ્સ એમના માટે વધારે ઓર્ગેનાઇઝ કરી છે અને એમનું જે ડેવલપમેન્ટ કર્યું છે ઓવરઓલ અને ફાઇનાન્શિયલી પણ કહેવાય ને કે જે હમણાં ત્રણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી કે thanks to BCCI કે જેમણે મેન્સની અને ફિમેલની જે ફીસ છે, મેચ ફીસ હોય, એકોમોડેશન હોય, બધું ઇક્વલ કરી દીધું છે. તો આજે કહેવાય ને કે વાસ્ટ ડિફરન્સ અમે જોઈએ છે, જે અમારા ટાઈમમાં નહોતો, પણ અત્યારે હાલ ગોલ્ડન પીરિયડ છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે ફિમેલ્સ ક્રિકેટર્સ માટે કે આટલો મોટો ડિફરન્સ આવ્યો છે ફાઇનાન્શિયલી પણ અને આટલો મોટો સપોર્ટ કે ફિમેલ ક્રિકેટર્સને આટલો મોટો સપોર્ટ મળી રહ્યો છે, જે ડોમેસ્ટિક લેવલે પણ છે અને ઇન્ટરનેશનલ લેવલે પણ છે. તો આ ચેન્જીસથી અમે બહુ જ ખુશ છે અને સ્પેશિયલી હું બહુ જ ખુશ છું.
ઓગણીસો તોતેરમાં મહિલા વર્લ્ડ કપ શરૂ થયો, પણ ભારતે બે હજાર પચીસ સુધી રાહ જોઈ. મિથાલી રાજ, ઝૂલન ગોસ્વામી, શાંતા રંગાસ્વામી, અંજુમ ચોપડા, પૂર્ણિમા રાવ જેવી ભૂતપૂર્વ મહિલા ક્રિકેટ ખેલાડીઓ ઓછા સંસાધન સાથે રમતી રહી અને લડતી રહી. પણ હવે શહેર હોય કે ગામ, દરેક જગ્યાની દીકરીઓ ક્રિકેટ બેટ પકડવાની હિંમત કરશે. જ્યારે તક અને ટેકો મળે છે ત્યારે મહિલાઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે છે.
अब तक फैमिली में बोलते थे कि फीमेल तो जीत ही नहीं पाई आज तक, तो क्या बेटी को सिखा रहे हो क्रिकेट, क्या करेगी आगे जाके। बट अब लगता है नहीं, वो कहीं ना कहीं बची थी। पिछले पच्चीस साल की जो मेहनत आज रंग लाई है, कल हमारे बच्चियों के लिए ये रास्ता और भी खुल गया है।
મેં પાંચ વર્ષથી ક્રિકેટ રમું છું. અરાઉન્ડ એટ યર્સની હતી ત્યારથી મેં ક્રિકેટ રમવાનું સ્ટાર્ટ કર્યું અને આ રિસેન્ટલી વુમેન્સ વર્લ્ડ કપ જીતી એનાથી મને બહુ ખુશી થઈ. આખું મુમેન્ટ જ ઇમોશનલ હતું, એટલે એક્સપ્લેન ના કરી શકે એટલી ખુશી થઈ હતી.
जितनी भी लड़कियां भी हार्डवर्क कर रही है क्रिकेट के लिए, मैं सभी लड़कियों को यही चीज़ बोलना चाहती हूँ कि बेटा, आप अपने सीनियर्स और जो ये लेजेंड्स है उनसे आप सीखो, हार्डवर्क करो, क्योंकि पहले से अभी आपको बहुत सारी फैसिलिटीज पेरेंट्स भी दे रहे, कोचेस भी दे रहे। सो ये सब आपको देखना है, सीखना है कि ऐसा नहीं है फैसिलिटीज मिल रही है तो उसके हिसाब से हमारा हार्डवर्किंग और बढ़ना चाहिए।
એનર્જેટિક ફીલ થયું અને આખો દેખવાનો જે નજરિયો હતો ક્રિકેટને, વુમન્સ ક્રિકેટને આખો બદલી દીધો છે, જે આપણી ગર્લ્સે જીત્યું છે. અમે લોકોએ બહુ ડિસ્કસ કર્યું અને બહુ મજા આવી. જે શોટ્સ એમને માર્યા, જે સિક્સ મારી શેફાલીએ, બહુ સારું હતું, બહુ ગમ્યું.
કહેવાય છે ને કે હમારી છોરીઓ છોરે સે કમ નહીં હે, તે કદાચ આ વખતે વર્લ્ડ કપમાં ગર્લ્સે પ્રૂવ કરીને બતાવ્યું છે. તો એ ટીમને કોંગ્રેચ્યુલેશન્સ, મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ, અને આ બધી છોકરીઓને કે ભાઈ હાર્ડવર્ક કરો અને આગળ વધવાનો ટ્રાય કરો તમે.
આ જીત એ ઓગણીસો ત્યાસી મોમેન્ટ છે. જે રીતે કપિલ દેવની ટીમે ભારતીય પુરુષ ક્રિકેટની દિશા બદલી નાખી, એ જ રીતે આ જીત હવે મહિલાઓને ચેમ્પિયન્સ બનવા માટે મદદરૂપ થશે અને આ મહિલાઓની રમતમાં સૂર્યોદય લાવ્યું છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.